સ્ત્રી તે જમીન છે. તે જમીન શુદ્ધ અને શક્તિવાળી હશે તો જ બીજ શક્તિશાળી બનશે. તો આપણે ખેતરમાં પાણા કાંકરા હોય તો બધું સાફ કરી પહેલું એકવાર કોરણ કરીએ, કોરણ કરી એમાં ખડ ઉગી જાય, એને ખેડી ને પછી આપણે વાવીએ તો ખડરૂપી રસ એમાં જમીનમાંથી ન જાય અને શ્રી મતલબ કે બીજને સારો મતલબ કે પોષણ મળે, એવું આપણે બધાએ સમજીએ છીએ. તો સ્ત્રીઓનું ફક્ત સ્વાસ્થ્ય જ સારું હશે તે પૂરતું થતું જ નથી, તેનાથી કોઈ પારગત ન થયું. કારણ સાંભળી લો હરખી રીતે. રાવણ, દુર્યોધન, કંસ વગેરે રાવણ નિરોગી હતા, પણ એ નિરોગી શું કામના? એવા પોતે તો મર્યા પણ બીજા લાખોને મારતા ગયા. તો ખાલી મતલબ શરીર સ્વસ્થ હોવું એ જરૂર નથી. તો જરૂરી શું છે સાંભળી લો. જે સુખી અને આમ પ્રસન્નચિત્ત, આમ પરમાત્માનો આમ આનંદ લૂંટતો હોય અને પોતાના શરીરનો ઓજસ વધારતો હોય અને એની અંદરમાં જે આ આભામંડળનું કવચ બરાબર બનાવતો હોય ને વેર, ઈર્ષા, અભિમાન, છળ, કપટ, ચોરી, દગો ન કરતો હોય. જો વેર, છળ, કપટ, દગો કરે એટલે આપણા શરીરમાંથી જે આ આભામંડળનું કવચ છે એમાં હોલ પડી જાય રહ્યા અને બહારની મેલી વિધા અંદર પ્રવેશી જાય રહી. તો આપણે વેર ઈર્ષા છોડી અને પરમાત્માનો જો આનંદ લૂંટવો હોય તો સુખી અને પ્રસન્ન ચિત્ત રાખો, તે ઘણું જ મહત્ત્વનું છે. તે બાળકોની સંભાળ અને ગૃહસ્થાશ્રમ ચલાવનારની કળા શીખવી, આ હું સમજાવું એ જરૂરી છે. તંદુરસ્ત સ્ત્રીઓ જ રાષ્ટ્રનું અનમોલ ધન છે. સ્ત્રીઓની આ અનમોલ ધન જે પુરુષ પોતાને આત્મા પરમાત્માનું જ્ઞાન થયું છે એ જ અનમોલ ધનની જાળવણી કરી શકે છે. તે માટે તેમણે સ્વસ્થ વિજ્ઞાન પણ શીખવું જરૂરી છે, પણ ખાસ કરીને એક્યુપ્રેશર પદ્ધતિ શીખવાથી જ સ્ત્રીઓને ખૂબ જ ફાયદો થાય છે એવું નથી, પુરુષની પણ જરૂરી છે. તો સ્ત્રીઓના નાજુક જ્ઞાનોનો રક્ષણ આપવા અને તેમને હેસ્ટરિયા, ભીરુપણું, માનસિક અશાંતિ અને મનના રોગોથી બચવા આ એક્યુપ્રેશર છ થી સાત વર્ષની ઉંમરથી સારવાર કરવાની હેબિટ શીખડાવો, તેનાથી ટેન્શન મટશે. સારવાર આ જરૂરી છે. તો પહેલું, અટકાવની તકલીફમાં સ્ત્રીને મુખ્ય માનસિક ફરિયાદ હોય છે. વહેલું કે દુઃખમય કે ઓછું કે વધુ પડતું માસિક આવે છે, જાણે છે, તકલીફ થાય છે ને તે વખતે કમરમાં વાંસામાં આમ દુખાવો થાય છે. તો હું તમને યાદ કરીને કહું છું, વાર વાર હું ભલામણ કરું છું કે આ બિંદુ નંબર અગિયાર જુઓ, આ મારા હાથના આ કાંડાના આ બંને સાઈડમાં આવ્યા, અગિયારથી કરીને અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર, બંને હાથમાં એ બંનેની સારવાર દરરોજ તમે ત્રણ વખત કરી તો જુઓ લાભ કેટલો થાય રહ્યો. હા, પણ તે બંને બાજુના સારવાર કમસે કમ ત્રણ મહિના ફરજિયાત કરવાની, એક દિવસ પણ એમાં ખંડિત ન થવો જોઈએ. દરરોજ કમસે કમ ત્રણ વખત નહીં તો બે વખત તો કરી જુઓ. અને પગના અંગૂઠાની નીચે જેમ અંગૂઠાના થડમાં એક રબર બેન્ડ ત્રણથી પાંચ મિનિટ બાંધો. માટે એ રબર બેન્ડ બાંધવાથી શરીરમાં શક્તિ વધે છે અને પંદરથી વીસ મિનિટ પછી એને કાઢી નાખો. ના, પાંચથી ત્રણથી પાંચ મિનિટ રાખી અને પછી પંદરથી વીસ મિનિટ કાઢી નાખો. એવું લાગે તો ફરી વળી ત્રણથી પાંચ મિનિટ ફરી બાંધો, તો તેનાથી પણ એક સારું થશે. ને પછી પદર લ્યુકોમોરિયા, સફેદ પાણી પડવું, તે ઘણી બાયુની ફરજિયાત છે. તો તેને માટે પણ જે આ બિંદુ નંબર અગિયાર અને પંદર નિયમિત સારવારથી લાભ થાય છે. તો સંતાન ન થતા હોય તો સંતાન પણ થાય છે, કસુવાળ નહીં થાય, પ્રસૂતિ પીડા નહીં થાય, મોંમાં આમ ખીલ આવે તે નહીં થાય, વાળ ખરવામાં આ નખને આમ ઘસો. હું ઘણી વખત ભલામણ કરું છું કે દિવસમાં બે વખત આમ દસથી પંદર મિનિટ આમ ઘસવા, આમ આમ ઘસો, બતાવું, સંભળાવું, સમજાવું, પણ માણસને આળસમાં મતલબ કંઈ કરવું જ નથી. બીજા કોણ કરી દે તો કરીએ, અરે બીજા કોણ કરી દેશે? તને તારા શરીરને તારે જ કરવું પડે. તો નખનો ઉપયોગ કરો. પછી હોમિયોપેથી દવા સાંભળો, આ પાંચ પ્રકારની લેવી. એક કેલ્કરિયા ફોસ, બરાબર સાંભળજો, કેલ્કરિયા ફોસ એક, કેલ્કરિયા ફ્લોર બે, કેમ ફેરમ ફોસ ત્રણ ને કાલી મયુર ચોથી અને નેટ્રમ ફોસ. એ હોમિયોપેથીવાળાને કહેશો તો એ તમને ગોળી બનાવી દેશે, તેના વડે પાંડુ રોગ મટશે. તેથી.
કોઈને પણ શરીરમાં તકલીફ હોય તો કાળી દ્રાક્ષ દસથી પંદર નંગ પલાળી લો. હવે સોના, ચાંદી, ત્રાંબા પાણી પીવું તેનું સમજો. સોનું બે બંગડી લો, ચાંદી પગનું ઝાંઝર કે સિક્કા લો અને ત્રાંબાનો વાયર લો, જે વાર્નિશ કરેલી મોટરનો વાયર હોય એ નહીં, જેનામાં રબડો ઉતારીની વાયર લો. એ ત્રણેય ધાતુને એક સ્ટીલની તપેલીમાં નાખી ને દિવસભરમાં જેટલું પાણી પીવા જોઈતું હોય એટલું ડબલ પાણી નાખો ને અડધું પાણી બળી જાય તેને ઠારી ગાળીને પીવું. એ કરી તો જુઓ ત્રણ મહિનામાં કેટલી શરીરમાં શક્તિ આવે છે. બીજે નંબર રંજકો, તાંદળજો, પાલક વગેરે લીલો રસ લો. એ રસ ભાવે નહીં ખાલી તો એની અંદરમાં સંતરા, મોસંબી કે ખજૂર ફણગાવીને લો અને ફળો તાજા લો, સલાડ ખાઓ, ફણગાવેલા મગ, થોડોક દેશી ગોળ નાખી ચેપટી સિંધારણું લો. આવું કુદરતી તમે ખાશો તો રોગમુક્ત થશે. મારો અનુભવ છે. પંદર વર્ષ પહેલાં મારે મતલબ બાય ડાયાબિટીસ ને બીપી બંને ગોળી લેવી પડતી હતી. આજે બંને ગોળી આજ વર્ષમાં એક વખત કે બે વખત કે બે વર્ષે એક વખત હું રિપોર્ટ કઢાવું છું તો મારો નોર્મલ રિપોર્ટ આવે છે. નથી બીપીની તકલીફ કે નથી ડાયાબિટીસની તકલીફ. તો આ કુદરતી ભગવાને જે ખોરાક દીધો તે ખાઓ. હવે આપણે જે પ્રસુ કસુવાવડ કસુવાવડ થવી કે પીડાથી પ્રસૂતિ થવી તે ભૂલ છોકરીને તો છે જ, એ પણ આળસ કરે છે, પણ તેથી મોટી ભૂલ તો તે છોકરીની માતાની છે. માતા જેને મતલબ છોકરીને જો આળસ કરે અને જો કામ ન બતાવે તો એ માતાની મોટી ભૂલ છે. તો આજકાલ ભૌતિક ભણવાનું પાખંડ એટલું હદે વધ્યું છે. હું એ નથી કહેતો ન ભણો, જરૂરી છે, પણ તે પહેલાં ભલે ભણો, પરંતુ પહેલાં વેદ કે ગીતા જેવા ધાર્મિક ભણો. એવા એના ગુણ કર્મ સ્વભાવ જીવનમાં ઉતરશે તો જ આપણું ભવિષ્ય મતલબ ઉજળું થશે. અને ગુરુકુળમાં બાળકોને ના મોકલો તો ચાલશે, તો ઘરને તો કમસે કમ ગુરુકુળ બનાવો કે ભાઈ તું આટલા વાગે ઉઠ, કે ભાઈ તું આટલા વાગે ઉઠ, કે આ કામ કર, કે આવી રીતે કામ કર. અરે શ્રીમત જેને કહેવાય ભગવાનના અવતાર જે શ્રી કૃષ્ણ જે છે તે.
અને સુદામા ભલે ગરીબ હોય, એ ગુરુકુળમાં ગયા પછી બધાને મતલબ કે લાકડા જંગલમાં લેવા જવું પડે કે ગમે તે બધું જ એ મતલબ કે કપડાં ધોવા કમ્પ્લેટ એ ટુ ઝેડ કામ મતલબ કે જે છે ને એ ગુરુકુળમાં જાય ને એને શ્રીમંતો કે ગરીબો બધા એક સરખા બધાને કામ કરવું પડે. અને એવા જ્યારે મતલબ કે એ ગુરુકુળમાંથી કમ્પ્લીટ થઈને આવે, એમાં વિવેક આચરણ હોય, એમાં કોઈ જાતનું આળસ ન હોય, સમયસર ઉઠે, સમયસર બધી મર્યાદાનું પાલન કરે, તો કમસે કમ ગુરુકુળ ન મૂકો તો ઘરને તો ગુરુકુળ બનાવો. તો હાલમાં જે પચાસ વર્ષ પહેલાં જે જે સ્ત્રીઓને પ્રસૂતિઓ નોર્મલ થતી હતી, કોઈ પણ જાતનું મતલબ કે તકલીફ નથી. અરે કમસે કમ એ છેલ્લા દિવસે જેને આજે જે મતલબ સંતાનનો જન્મ થાય તે દિવસે જ વાડીમાં કામ કરતી હતી અને તે નોર્મલ ડિલિવરી થતી હતી. અને અત્યારે મતલબ જે છે ને લગભગ પચાસ ટકા બાઈઓને ચીપિયા વડે આમ તાણી ખેંચવા હસવાની વાત થાય છે. કૂતરાને મતલબ આમ ખંભામાં રાખી અને આમ વળગાવા જાઓ ને મૂકો એટલે ઊંધી પૂંછડી કરીને મતલબ ભાગે આમ. અરે તાણી કાઢેલા સંતાનમાં કાંઈ હારાવાટ હોય? વિચાર તો થોડા કરો. તો ઓપરેશન કરીને બાળક લેવાથી બાળકના શરીરને અને માતાના શરીરને ખૂબ જ નુકસાન થાય છે. પેટમાં બાળક હોય ત્યારે સ્ત્રીએ જેવું ખાય છે તેવું જ સંતાનમાં એ ખાવાની ભાવના થાય છે. તમે અનુભવ કરી જુઓ, જે વખતે તમારે પેટમાં સંતાન હોય તે વખતે તમે જે જે વસ્તુનો ત્યાગ કર્યો હશે અને કુદરતી કાચું સારું ખાધું હશે તો એ સંતાનને કુદરતી કાચું ખાવાની જ ભાવના વધારે થશે. એ ખાશે જ નહીં કોઈ મતલબ એવી ચોકલેટ કે કોઈ બી નથી ખાવી એવી વસ્તુ. એ અનુભવ કરી જુઓ તમે, તો જેવું તમે મતલબ કે વિચારશો કે જેવું જોશો, જેવું સાંભળશો તેવા એ બાળકના અંદર સંતાનમાં સંસ્કાર પડશે. તો જુઓ, બાળકના પેટમાં જ શ્રી કૃષ્ણ ભગવાને અભિમન્યુને આ સુભ સુભદ્રાને સુભદ્રાને કોઠા યુદ્ધનું જ્ઞાન આપ્યું હતું અને એ અભિમન્યુ એટલો બધો શૂરવીર બન્યો કે જેની વાત ન પૂછો. તો એ શેના કારણે કે બાળક જ્યારે પેટમાં હોય તેવા આવા સારા જ્ઞાની પુરુષના સંસ્કાર જીવનમાં ઉપરે ઉતરે તો જે જ્ઞાની પુરુષ બે પ્રકારનું સમજાવે છે, એક શસ્ત્ર વિધા, બીજું શાસ્ત્ર વિધા. શસ્ત્ર વિધા કેને કહેવાય? હથિયાર.
અવતારી અવતારી પુરુષ જોઈ લો બધાએ, ટોટલ મતલબ કે જે છે ને પહેલું ભણે તે એને શાસ્ત્ર વિદ્યા કહેવાય, અને પછી રક્ષણ માટે શાસ્ત્ર લેરા. રામને ધનુષ હે, કૃષ્ણ ભગવાનને વિષ્ણુ ચક્ર હે, કોઈ પણ દેવી દેવતાને ધાલો ભાલો કે હથિયાર તલવાર હે, હનુમાનજીની ગદા હે. તો જ્યાં સુધી પોતાના રક્ષણ માટે બે વસ્તુ નહીં હોય ત્યાં સુધી કોઈ માણસ પારગત નહીં થાય. એક શસ્ત્ર અને એક શાસ્ત્ર. તો જુઓ, સુખદેવજીએ પોતાના માતાના પેટમાં સંસાર વૈરાગ લાગી ગયો હતો, જન્મતાની સાથે જ એ છોડીને મતલબ કે ભાગતો રવાનો થઈ ગયો. તો એના પિતાજી કહ્યું, તું ઊભો રે, ઊભો રે. તો કે કાં? મારે મતલબ કે આ સંસારનો ત્યાગ કરવો છે. તો એના પિતા કે તું સંસાર ત્યાગ કરવામાં હજી તું તને સંસારના વૈરાગ જામ્યો સમજાણો છે, પણ તને આત્મા પરમાત્માનું જ્ઞાન થયું નથી. તો કે આત્મા જ્ઞાન પરમાત્મા માટે શું કરવું પડે? તો કે જા તું જનક રાજાને નગરીમાં જઈ ને જનક રાજાને ગુરુ બનાવ, એ તને આત્મા પરમાત્માનું જ્ઞાન દેશે, ત્યારે તું મતલબ કે જે છે ને મોક્ષની ગતિએ થઈશ. તો આત્મા પરમાત્માનું જ્ઞાન જીવનમાં ઉતારવું બહુ જ મહત્વનું છે. અચ્છા, આત્મા જ્ઞાન ઉતરશે કેમ? આત્મા જ્ઞાન ઉતરવાની એટલી જ વસ્તુ એ છળ કપટ વેર દગો કોઈ પણ આચરણ ખોટા છે એ છોડી દો અને સંપ સેવા પરોપકાર કરો. અત્યારે પ્રમુખ મંત્રી બને રહ્યા, પણ આ ભારતના સંસ્કાર મતલબ કે એક પણ બન્યા જીવનમાં ઉતાર્યા વિના મતલબ બને રહ્યા. જે સમાન દ્રષ્ટિ ગીતાના પાંચમા અધ્યાયના અઢારથી ઓગણીસમા શ્લોકમાં કહ્યું, હે અર્જુન, તું ગાયમાં, કૂતરામાં, હાથીમાં, બ્રાહ્મણમાં, ચંડાળમાં સમાન દ્રષ્ટિ રાખ. તો આપણે અત્યારે મતલબ કે વિચાર કરો, હરિજન ભંગ્યાને આપણે અપનાવતા નથી અને મુસલમાન ને ક્રિશ્ચન આપણું ધર્મ પાળતા નથી, તેને કહેશું ઘરમાં આવો, મંદિરમાં આવો. અને જે આપણા ભગવાનને માન્યાવાળા એ હરિજન ભંગ્યા એને અપનાવતા નથી. તો મૂર્ખાઈ કેટલી આપણે કરી રહ્યા. તો પછી આપણામાં એકતા આવશે ક્યાંથી? તો આપણે એકતા જો મેળવવી હોય તો તમે ગીતા કેરી તમે સમાન દ્રષ્ટિ રાખો. અરે ભગવાન જેવા રામ જેને જે કહેવાય એ શબરીમાના હેઠા બોર ખાધા હતા અને લક્ષ્મણ તે દિવસે નતા ખાધા. તે લંકામાં લડવા ગયા અને એ મૂર્છા પામ્યા. તે હનુમાનજી પૂછવા માંડ્યા, ભાઈ તમારા ભાઈને મતલબ મૂર્છા કેમ થઈ? પ્રભુ તમારા ભાઈને મૂર્છા કેમ થઈ? તો કે થાય. તો કે કાં એને આભણ છેટ નડી હતી. ઓમ શબરીબાઈના હું એઠા બોર ખાતો હતો અને એને બારે ફેંકી દીધા, હું જોઈ ગયો હતો. તો એ નડતર થઈ. તો જે મતલબ કે જે છે ને આ લક્ષ્મણ જેવાને નડતર નડીએ તો આપણે એ નડતર ન કરો. એને મતલબ કે જે કોઈ પ્રકારની આપણે છેટ નડી નથી ને આપને નડેરી. તો હવે સંત એમ કહે રહ્યા, હે જનની જન તો એસા જન, ભક્ત દાતા ને સુરવીર, નહીં તો રે જે વાંજણી મત ગુમાવી સનૂર. તો ભક્ત દાતા ને સુરવીર સંતાન મનાવો. આવું મતલબ કે સંતોનું કહેવાનું થાય તો સંતોને ભલે બહાર કોઈના ઘરમાં, અચ્છા સંતાનોને ભલે બહાર કોઈના ઘરમાં રસોઈ કરવા ના મોકલો કે ઝાડુ પોતા કે ઇસ્ત્રી કપડાની આમ કરવા વગેરે કર્મ કરવા ન મોકલો કે બહારે નોકરી કરવા ન મોકલો. હું એમાં વિરુદ્ધ છું કે મનુસ્મૃતિમાં પુરાવો છે કે બાયુનું ધન ઘરમાં આવે તો વિવેક સંસ્કાર ન રહે, કારણ કે એ નોકરી કરવા જાય તો એના ઘરે કોઈ બાળક નવા માણસો આવી જ ના કે ને એની સંતાનની પણ કાળજી સારી ન રાખી શકે. તો સ્ત્રીનું ધર્મ છે કે ઘરનું જ કામ કરવું, પણ એનો અર્થ એ નથી કે ભલે બહાર ન જાય પણ ઘરનું કામ તો બધું કરાવો. ને ઘરનું કામ જો બધું કરશે, ઘરના કપડાની ઇસ્ત્રી કરશે, ઝાડુ પટા કરશે અને તે આમ વાંકા વળીને, અને આ વિદેશી પાખંડ છોડી દો, ઊભે ઊભે રસોડા કરવા, ઘરમાં બેહીને કરે તો ગુડાનો દુખાવો ન થાય. ઘડીકમાં નિમક ભૂલી જાય તો ઊભું થવું પડે, ઘડીકમાં હળદર ઉઠી જાય ભૂલી જાય તો ઉઠવું પડે, તો ગુડાની ચાલ મળે. હવે ઊભે ઊભે જ રસોડા કરે ને વળી એમાં ચપલું પહેરે ને ચપલું પહેરીને ખાય અથવા ચપલું પહેરીને ભોજન બનાવે, એ બંને વસ્તુ રાક્ષસનું ભોજન થાય. આવું મનુસ્મૃતિમાં કહેલું હોય. તો આજે આવી સમજણ નથી તો હોટલોમાં કે ગમે ત્યાં જાય તો જોડું આ બૂટું પહેરીને કે ચપલું પહેરીને જ મતલબ ભોજન કરતા હોય, એ ભોજન રાક્ષસોને જડે રહ્યું. આવી કોઈ સમજણ નથી. એટલે પછી આ માણસમાં આળસ કરી જાય રહ્યું ને એ સંતાનો મતલબ આળસુ બને રહ્યા ને એ આળસુ સંતાનો બને, ન કરે કોઈ કસરત, કોઈ યોગાસન ન કરે, કોઈ પ્રાણાયામ ન કરે, તો પછી શરીરમાં સસ જે કમજોરી બને અને કમજોરીથી પછી પ્રસૂતિ પ્રસૂતિના સમયે નોર્મલ પ્રસૂતિ થતી જ નથી. અને આ ધાર્મિક સત્સંગ જ્ઞાનીના સાંભળવા કે ગીતા વગેરે વાંચવાથી તે સંતાનો સુરવીર દાતારી ભક્ત બનશે, તો જ ભવિષ્યમાં તે માતા પિતાની સેવા કરશે અને તે જ દેશભક્તિ ભક્ત થશે, તે જ ઈશ્વર ભક્ત થશે અને તે સંતાનો સારા બનશે તો જ આ ભારતનું કલ્યાણ થશે અને પોતાનું કલ્યાણ થશે. તો આપણે પુરુષના પુરુષનું આપણે આવી ગયું ને. હવે આપણે જમીન જેમ મતલબ કે સારીનું ભલામણ જેમ દીધી તેમ પુરુષ પણ એક જાતનું બીજ છે. આપણે જ્યારે વાવીએ તે જાડા જાડા દાણા વાવીએ, એનું કારણ શું છે? જાડો દાણામાં શક્તિ વધારે હોય, શક્તિવાળો જો બીજ હોય તો છોડની વૃદ્ધિ મતલબ આમ સારી થાય ને સારી થાય તો એમાં ફળ સારા લાગે, આપણે બધા જાણીએ છીએ. તો જાતિ ગડબડને કારણે બાળકોનો વિકાસ બરાબર થતો નથી, તેની ખબર બારથી પંદર વર્ષે થાય છે. તે જુવાનોનો જુવાનો બોલતા નથી, શરમના કારણે કે ગમે તે કારણે બોલતા નથી ને તેને પછી આત્મા જ્ઞાન જીવનમાં ઉતરતું નથી. તો આ બિંદુ અગિયારથી પંદર અને બધા જ બિંદુઓની સારવાર લો. જો બાળકો છ થી સાત વર્ષની ઉંમરથી આ એક્યુપ્રેશરની સારવાર લે તો જાતિ તકલીફ કે હસ્ત દોષની આદત નહીં રહે અથવા વીર્ય વિકાસ નહીં થાય અથવા સપના દોષ નહીં આવે. તેમને આધ્યાત્મિક માર્ગે જવું હશે તે આમ ચોક્કસ આધ્યાત્મિક માર્ગની ઈચ્છા ભાવના ધરાવશે અને ઓછી ઈચ્છા અથવા અસંતોષ વગેરે જાતિ તકલીફોમાં આ હોર્મોન્સ માટે આ બિંદુ અગિયારથી પંદર બે વખત સારવાર કરો. આ શરીરમાં વધુ ગરમી છે તો એક નિર્ણય કોટે એક ચમચી હરડે ચૂર્ણ, થોડી સાકર અને દસ દાડા લો. કારણ કે શરીરમાં વધારે ગરમી થાય છે એટલે વીર્ય પાતળું થઈ જાય છે, એને લઈને જે સપના દોષ વગેરે આવે છે. તો શરીરમાં વધારે ગરમી હોય એનું પ્રમાણ શું, આ સાંભળી લો. આ આંખ છે એના ખૂણા ખાલી લાલ હોવા જોઈએ, બાકીનો સફેદ ભાગ એ સફેદ હશે તો બરાબર, અને સફેદ નથી લાલ હે તો શરીરમાં ગરમી વધી ગઈ છે. તો બીજો પ્રયોગ, પાંચ કાળી મરી, દસ નંગ કાળી દ્રાક્ષ, એક ચમચી કાચી વરિયાળી પલાળીને લો અને મરી, જીરું, વરિયાળી, સાકર, આમળા, સૂંઠ સવાર સાંજ એક શીશીમાં ભરી તે ચૂર્ણમાંથી એક એક ચમચી ચૂર્ણ સાંજ સવાર પાણી સાથે પીવું. અને આપણે આગળ કહી દીધું ચાર ગ્લાસમાંથી બે ગ્લાસવાળું બનાવેલું સોના ચાંદી તાંબાનું ઉકાળેલું પાણી પીવું. આગળ મેં તમને બધી પૂરી એની ડિટેલ સમજાવી દીધી છે. તો એ ચાર મહિના પહેલાં જે સંતાન બનાવો તેના પહેલાંથી એ પીવાનું શરૂ કરો. પછી દરરોજ લીલો રસ લો, એક ગ્લાસ લીલો રસ લો, તેમાં એક ચમચી શ્વાસ ચૂર્ણ નાખો. શ્વાસ ચૂર્ણ બનાવવાની રીત: ત્રણસો ગ્રામ આમળા, સો ગ્રામ સૂંઠ એ મિક્સ કરી એક શીશીમાં રાખી તેમાંથી એક ચમચી ઉઠાવીને એ લીલા રસના ગ્લાસમાં એક ચમચી નાખી એ ચમચી લો અને સાથે એક બે ચમચી મતલબ કે મધ નાખી લો. દિવસમાં ત્રણ વખત તેવું લેવાથી. હોમિયોપેથી દવા ફાઇવ ફોસ છથી બાર પાવરની લો, ત્રણથી ત્રણ ટાઈમ ત્રણ ત્રણ ગોળી. અને ચાલીસ વર્ષથી પચાસ વર્ષની ઉંમરે પ્રોસ્ટેટ કે મોનોપોઝ એક મોનોપોઝની તકલીફ થાય છે. પચાસ ટકા પુરુષને પ્રોસ્ટેટની તકલીફ થાય છે અને અમુક ઉંમર પછી શરીરની કમજોરીને લઈને મોનોપોઝ થાય છે ને મોનોપોઝ થયા પછી શરીરના હાડકાની ડેન્સિટી કમજોર થાય છે, હાડકું જલ્દી મતલબ ક્રેક થઈ જાય છે, બીજા પણ રોગ થાય છે. તો આ એક્યુપ્રેશર સારવાર કરો. ગુંદા અને જનેન્દ્રિય વચ્ચેના ભાગે બે ઇંચનો બોલ રાખો, બેસો, સવાર સાંજ પાંચથી દસ મિનિટ બેસું. આ પ્રયોગ સ્ત્રી પણ કરી શકે છે. ખાસ પદરના રોગમાં અંજીર ખારેક પલાળી ચાવી ચાવીને લો. સવારે ચારથી પાંચ વાગે ઉઠવું અને ભ્રમણ, વ્યાયામ, સ્નાન, ઈશ્વર ધ્યાન, ઉત્તમ પુસ્તકો વાંચો, વેર ઈર્ષા છોડી દો, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે સંગઠન કરો. પરોપકાર, નમ્રતા આચરણથી પુરુષના બીજ મજબૂત હશે તો જ સંતાનો સારા ભક્તદાતારી અને સુરવીર બનશે. તે માટે ગુણ, કર્મ અને સ્વભાવ સારા સારા હશે તો જ આપણું ભવિષ્ય, કુટુંબમાં, સમાજમાં સુખ શાંતિ, સદાચારી સ્થાપના થશે. આટલું કહી હું મારી વાણી વિરામું છું. હું સર્વ આત્માના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.